નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત.
યાત્રાધામ અંબાજી નજીક ત્રિશુળિયા ઘાટ પાસે શ્રદ્ધાળુઓથી ભરેલી લક્ઝરી બસને અકસ્માત નડ્યો છે. દાંતાથી અંબાજી વચ્ચે થયેલા અકસ્માતમાં ચારના મોત અને પચીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. પંદર ઇજાગ્રસ્તોને સારવાર અર્થે પાલનપુર ખસેડાયા છે. અંબાજી દાંતા વચ્ચે ત્રિશુળિયા ઘાટ પાસે હનુમાન મંદિર પાસે શ્રદ્ધાળુઓથી ભરેલી લક્ઝરી બસનો અકસ્માત થયો હતો. લક્ઝરી બસ રેલિંગ સાથે ટકરાતા રેલિંગ તૂટી ગઈ હતી. પ્રાથમિક તબક્કે મળતી માહિતી અનુસાર બસ ડ્રાઈવરે નશો કર્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં એકસો આઠ એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. બચાવ કાર્ય શરૂ કરી મુસાફરોને બસની બહાર કાઢવામાં આવી રહ્યા છે. પાલનપુર, દાંતા, અંબાજી સહિતની એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી. અંબાજીના ત્રિશુલિયા ઘાટ પર અકસ્માત સર્જાયો છે. બસમાં સવાર પચીસથી વધુ લોકોને ઈજા પહોંચી છે. પાલનપુરના દાંતા, અંબાજી સહિતની એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી છે. અંબાજીથી દાંતા તરફ આવતી બસને અકસ્માત નડ્યો છે. kheda જિલ્લાના કઠલાલના ગામના માઈ ભક્તો દર્શન કરી પરત જતા અકસ્માતનો ભોગ બન્યા હતા. ત્યારે મુસાફરોએ જણાવ્યું હતું કે ડ્રાઈવરે નશો કર્યો હતો અને બેદરકારી રીતે બસ હંકારતો હતો. વળાંકમાં ડ્રાઈવરે કટ માર્યો હતો અને અકસ્માત થયો. બસમાં સવાર કઠલાલ ગામના જીતુભાઈએ જણાવ્યું હતું કે અમે અંબાજીથી સવારે આવી રહ્યા હતા અને અકસ્માત થયો હતો. વળાંકમાં ડ્રાઈવર કટ મારતો હતો અને અકસ્માત થયો. આમાં ડ્રાઈવરનો જ વાંક હતો. અમે પચાસથી બાવન લોકો સવાર હતા. અંબાજી પીઆઈ આરબી ગોહિલે દુર્ઘટના અંગે જણાવ્યું હતું કે kheda નડિયાદના દર્શનાર્થીઓ ગઈકાલે અંબાજી ખાતે દર્શન કરવા આવ્યા અને આજે બસ સવારે બસમાં બેસી પરત જઈ રહ્યા હતા, ત્યારે ત્રિશુલિયા ઘાટ ઉતરતા હનુમાન મંદિર પાસે બસના ડ્રાઈવરે કાબુ ગુમાવી દેતા બસ રોડથી નીચે ઉતરીને પલટી ખવડાવી દીધી હતી. બસમાં પચાસથી વધુ મુસાફરો સવાર હતા. સ્થાનિકો એકસો આઠને પ્રાઇવેટ વાહનોમાં ઇજાગ્રસ્તોને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા.